આ બગા બહુ ચડે છે, કે ચા પાણીનું કંઈક કર.
તમને ચા પાણીની પડી છે, મને આ ઘરના કકળાટની પડી છે. કહેવાય છે કે કકળાટનું મોઢું કાળું, અને ઘરમાં વધારે કંકાસ થાય ને તો ગોળાના પાણી પણ સુકાઈ જાય છે. સમજાતું નથી કે શું થવા બેઠું છે ઘરમાં. આ ક્યારે ઘરમાં શાંતિ થશે?
પપ્પા, નેહાનો ફોન આવ્યો હતો.
નેહાનો ફોન? શું વાત કરી બેટા?
એ ઘર છોડીને જતી રહી છે, હવે ક્યારેય આ ઘરમાં નહીં આવે.
શું?
ઘર છોડીને જતી રહી?
ઘર છોડીને? તું શું વાત કરે છે?
અરે મેં પણ એને કહ્યું, પણ એને ફોન કટ કરી નાખ્યો અને હવે ફોન ઉપાડતી પણ નથી. હા, જે કંઈ પણ થયું છે બધું મીરાના હિસાબે જ થયું છે.
એટલે પણ એ આ, અરે પણ આ છોડી ગઈ ક્યાં?
એણે કહ્યું કે મારી ચિંતા નહીં કરતા, હું ગમે ત્યાં બીજે કામ કરી લઈશ, પણ મારા હિસાબે તમારું ઘર ભાંગે એવું નથી હું ઈચ્છતી, એટલા માટે હું હંમેશા માટે આ ઘર છોડીને જાઉં છું.
અરે ભગવાન, આ શું?
હા, શું છે?
આને બેગ કહેવાય પપ્પાજી.
જવા દો એને.
પણ બેગ ભરીને?
અરે પણ,
હા, પિયર જાય છે ને, એના પપ્પા લેવા માટે આવે છે. હા, તું જા, પણ હવે કંઈ ફાયદો નથી તારી.
કેમ તમે આ ઘર છોડીને જાઓ છો
હું કદાચ જતો રહેત તો વધારે સારું થાત, કારણ કે મારે આવા આરોપ તો ન ખાવા પડત. મારી માથે ખોટે ખોટા આરોપ નાખ્યા તે ને.
નેહાની સાથે?
મીરા, તું કેવી કેવી અજીબ અજીબ વાત કરે છે.
હજી વાત તમારો દીકરો કરે છે
અરે પણ નેહા સાથે આદિત્યની વાત શું કામ જોડે છે તું?
તો કોની સાથે જોડું? જ્યાં હોય ત્યાં જ કહેવાય ને.
અરે બેટા, તમે જુઓ તો ખરા, હા ક્યાં નેહાનું રૂપ અને ક્યાં તમે.
કોને સમજાવો, શું કામ સમજાવો જાને?
સાચી વાત છે, પ્રેમ અને રૂપને કોઈ લેવા દેવા નથી હોતું, એવી જ રીતે દગા અને રૂપને પણ કોઈ લેવા દેવા નથી હોતું.
હા, રૂપ રૂપનો અંબાર જો બોલી રહ્યો છે, સાંભળજો બરાબર કાન ખોલીને, કારણ કે ઘર છોડીને પણ જાય છે લાલ બેગ લઈને.
તમે જ આપી હતી લગ્નમાં લાલ બેગ.
ખાઈ વાંધો ને, અમે આપી હતી ને. હા, તારે તો જેને ખુશ થવું જોઈએ, કારણ કે નેહા આ ઘર છોડીને તારી પહેલા જતી રહી છે, તું મોડી પડી.
સાચું? સાચી જ?
હા, સાચે જ.
ખોટી મહેનત કરાવીને આટલી મોટી બેગ ભરતા કેટલી વાર લાગી મને.
ખોટી મહેનત નહીં. અરે શરમ આવી જોઈએ તને. તારા કારણે ઘરમાંથી બચારી એને જવું પડ્યું, અને એ પણ તું જે આ ખોટા આરોપ નાખતી હતી એના કારણે.
અચ્છા,
જરાક વિચાર કર, આટલા વર્ષોથી અહીંયા કામ કરતી હતી, અમારા સંબંધ વિશે તું આવી વાત કરે તો કોણ ટકે અહીંયા?
હવે લેક્ચર બંધ કરો ને. ગઈ ને આ ઘરમાંથી તો વાત પૂરી કરો. મારે રહેવાનું છે કે જવાનું છે એ કયો એટલે વાત પૂરી થાય.
અરે તારે જે કરવું હોય કરને, હું તો કંઈ કહેવાનો જ નથી.
અરે પણ
પપ્પાજી, તમે કહેશો ને એમ હું કરીશ, કારણ કે તમારા દીકરાને હવે બીજો ચાન્સ મળવા જઈ રહ્યો છે જીવનમાં છોકરી પટાવવાનો.
શાંતિ રાખીશ ભાઈ તું થોડી વાર, હું વાત કરું.
વાત કરવાની કઈ જરૂર નથી. આ રીતના વાત કરશે ને તો બિલકુલ નહીં ચાલે મારે.
અરે પણ
આદિ, આદિ, હું સમજાવું છું મીરા, હવે નેહા તો ઘર છોડીને જતી રહી છે.
સારું થયું.
તને તો એ જ કાંટો હતો ને કે તારા જીવનમાંથી નીકળી જાય.
હા, અત્યાર પૂરતો, ભવિષ્યની ખબર નથી.
પણ તું આવી રીતના કેમ વાત કરે છે?
નહીં મેળ આવે, નહીં મેળ આવે આની સાથે.
જે થવાનું.
ભવિષ્યમાં પણ આ ગમે તેના પાડોશી સાથે મારું લફરું ઊભું કરશે. આને ઘરમાં ન રખાય, આને ઘરમાંથી બહાર જ જવા દેવાય.
શાંતિ રાખને.
આદિ,
જો હો બેટા, ભવિષ્યમાં પણ ક્યારેય એ એવું પગલું નહીં ભરે. હા, આની ખાતિરદારી હું તમને આપું છું.
પગલું પણ મેં ભર્યું જ નથી કંઈ, તો શેનું પગલું ભરવાનો?
બરાબર છે, પપ્પાજીની વાત કંઈ ખોટી નથી. એકાદી વાર ભૂલ માણસ માફ કરી શકે, પણ વારે ઘડીએ નહીં.
તે કેટલી ભૂલો કરી છે?
તમારે જાણવાની જરૂર નથી. અત્યારે તમે મારા પતિ છો ને, તો પતિ બનીને રહ્યો. ફોન આપો પપ્પાને, કેવું છે મારે.
હા, જલ્દી બોલાવી લે.
અરે પણ
અરે પણ આદિ,
અરે બોલાવી લેવા દો ને, કઈ વાંધો નહીં.
ગાંડો હું થાશો?
તમે લોકો વાતનું વતેસર કરો છો બધા.
હેલો પપ્પા, ધક્કો ખાવાની જરૂર નથી, મારા ઘરે બધું જ બરાબર થઈ ગયું છે. આદિત્યએ મારી માફી માંગી લીધી પપ્પા, ભૂલ સ્વીકારી લીધી છે એમણે. સો don't worry, તમારે ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. તમારી દીકરી એકદમ સેફ છે એના ઘરે. જી પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ખોટું બોલે છે, ખોટું.
આદિ,
ગોરે ને
thank you. હું જાઉં?
માં હું તો નાનો થઈ જવાનો છું. અને જો હવે છે ને પાછું નવું મહાભારત ન ચાલુ કરતા.
અને આમે હવે ઘરમાં નોકર રાખો ને તો જેન્ટ્સ રાખજો, લેડીઝ નહીં પપ્પા.
દીકરા,
જા, કામ કર તારું.
આમ
હવે ઘરના બધા કામ તારે જ કરવા પડશે, કારણ કે નેહા તો નથી ને. હવે હું જોઉં છું કે કામમાં ભૂલ આવીને તારો વારો પડી જશે.
વાહ, લવ મેરેજ કરીને ભાગીને નથી આવી, કાયદેસર લગ્ન કર્યા છે. ટકોરા જેવું મંગલસૂત્ર એમનેમ નથી પહેર્યું, સમજ્યા તમે? થશે તો કામ કરીશ, નહીતર નહીં કરું. હું તો આ ચાલી.
આના ગળામાં ઘંટ બાંધી દ્યો ને, વગાડતી વગાડતી જાય, ટંગ ટંગ કરતી કરતી. મંગલસૂત્ર હું બતાવ્યા કરે છે?
આમ પણ જે થયું ને તે સારા માટે થયું.
શું સારા માટે? જરાક વિચાર કરો કે બિચારીનું કોણ હતું? આપણા સિવાય કોઈ હતું? એને ઘર છોડીને જવું પડ્યું.
અરે દીકરા, તું સમજતો કેમ નથી? આમ પણ એ આ ઘરમાં રહેત ને તો વધારે દુખી થાત.
શું?
આ એના કરતા તો સારું થયું કે વહી ગઈ. હા, ભગવાન જે કરતો હોય બધું બરોબર જ કરતો હોય.
એ હું સમજી શકું છું, એ હું સમજી શકું છું પપ્પા, કે આ મીરાના શબ્દો સાંભળવાને એના કરતાં સારું કર્યું કે નેહા જતી રહી, કારણ કે કંઈ વાંક ન હોવા છતાંય તે આટલું અપમાનિત થવું, પોતાના ચારિત્ર ઉપર આવી રીતના કોઈ પણ બોલતું હોય તો કેટલું સહન કરે માણસ.
જો હવે તો સુધરી ગઈ છે ને, હવે શાંતિથી નિરાતે બેસીને એને સમજાવજે એટલે બધું સમજી જશે.
હું નથી સમજાવવાનો. અને રહી વાત તો તમારાથી સમજે એમ હોય ને તો તમે સમજાવજો. મારાથી આટલી બધી કોશિશ થઈ શકે એમ નથી. મારા સસરા કાલ કહે ને તો હું જવા જ દઈશ, હું ના જ નહીં પાડું.
અરે પણ આદિ, વાતાવરણ શાંત થઈ ગયું છે ને, તો હમણાં શાંતિ રાખ ને બેટા.
વાતાવરણ શાંત થઈ ગયું છે, વાવાઝોડું છે, વાવાઝોડું. હજી એના શબ્દો તમે સાંભળતા નહોતા કે ભવિષ્યની મને ખબર નથી શું થશે શું નહીં.
અરે ખબર જ છે કે મીરા વહુનો.
અરે પણ એ તો તું એવું કર.
નેહાનો નંબર ડિલીટ કરવો છે.
જોયું ને, એનો સ્વભાવ નહીં મૂકે દીકરા. અરે, જવા દે ને.
છૂટ આપો ને તમે, એકવાર છૂટ આપો મને.
અને સમજાય ને હવે તું, નકર પછી મારે એક ઝાપટ મારવી પડશે આને હવે.